શક્તિપીઠ અંબાજીના ચાચર ચોકમાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના ઉપક્રમે શક્તિપીઠ અંબાજી ચાચર ચોક ખાતે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણની ગરિમામય ઉપસ્થિતિમાં સામૂહિક સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો, જેમાં સંસ્કૃત પાઠશાળા અને અંબાજી કોલેજના વિદ્યાર્થીઓ, સુરક્ષાકર્મીઓ સહિત લોકો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ અંતર્ગત યોગ કોઓર્ડિનેટરે પ્રથમ યોગિક પ્રાર્થના, સૂક્ષ્મ ક્રિયાઓ પછી હળવી કસરત અને ત્યારબાદ સૂર્ય નમસ્કાર આસન અને પ્રાણાયામ તેમજ શાંતિ પાઠ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કેશાજી ચૌહાણે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક ઓળખ અપાવી છે. યોગ એ આપણી સંસ્કૃતિ છે અને એનું જતન આપણી ફરજ છે એમ જણાવી તમામ રોગના નિરાકરણ માટે યોગ શ્રેષ્ઠ હોવાથી જીવનમાં યોગ પ્રાણાયામનું મહત્વ સમજાવી લોકોને રોજિંદા જીવનમાં યોગને અપનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે અંબાજી પીઆઈ GR Rabari, સંગઠનના શહેર પ્રમુખ બકુલેશ શુક્લા, દાંતા તાલુકા સંગઠન પ્રમુખ અમૃતજી ઠાકોર, અગ્રણી Hemrajbhai Rana, Guinness Book of World રેકોર્ડની team સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.